વડોદરા જિલ્લાના દરેક નગરપાલિકા વિસ્તારમાં રેશનકાર્ડમાં e-KYC અને આધારકાર્ડ અપડેટ માટે મેગા કેમ્પનું આયોજન કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. ત્યારે ડભોઈ તાલુકા સેવા સદન ખાતે e-KYC અને આધારકાર્ડ અપડેટ માટેની લાઈનો નજરે પડે છે. વડોદરા જિલ્લાના નાગરિકો માટે તેમના રેશનકાર્ડમાં e-KYC અને આધારકાર્ડ અપડેટ કરવા ડભોઈ પુરવઠા મામલતદાર તેમજ તાલુકા પંચાયત કચેરીમાં રોજે રોજની લાઈનો લાગતી હોય, નાગરિકોના સમયને ધ્યાનમાં લઈ કામગીરી રજાના દિવસે પણ કરાવી શકે તે માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જિલ્લાના તમામ નગરપાલિકા વિસ્તારમાં રેશનકાર્ડમાં e-KYC અને આધારકાર્ડ અપડેટ માટે મેગા કેમ્પનું આયોજન કરવામાં આવે. વડોદરા જિલ્લાના જે તે તાલુકાના નગરપાલિકા વિસ્તારની આસપાસના આવેલ વિસ્તારના ગામોમાંથી 10 10 જેટલા વીસીઈએ કેવાયસીના કામે, 10 10 આધાર કીટ આધારકાર્ડ અપડેટ માટે નગરપાલિકા વિસ્તારમાં આવેલ તમામ એફપીએસ હોલ્ડરો તથા મામલતદાર કચેરીના તમામ નાયબ મામલતદારશ્રીઓ તથા 50% કરતાં ઓછી કામગીરી થઈ હોય તેવી એફપીએસ પર જિલ્લા કક્ષાએથી હુકમ કરવામાં આવે તે તમામ નાયબ મામલતદારશ્રીઓ, નગરપાલિકા ચીફ ઓફિસર સહિતના તમામ સ્ટાફગણ અને સ્થાનિક કક્ષાએ આવેલ મહત્તમગો દ્વારા સંયુક્ત રીતે મહત્તમ નાગરિકોના રેશનકાર્ડમાં e-KYC અને આધારકાર્ડ અપડેટની કામગીરી હાથ રેશનકાર્ડમાં e-KYC અને આધારકાર્ડ અપડેટ માટે આયોજન કરવામાં આવે. તમામ નગરપાલિકા વિસ્તારમાં રહેતા નાગરિકો લાભ લઈ શકે તેને ધ્યાને લઈને મેગા કેમ્પના સુચારુ આયોજન તથા અન્ય જરૂરી દરેક વ્યવસ્થા ગોઠવવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Reporter Fazal Razak Khatri, GPK news.